માળીયા હાટીના સરકારી સ્કૂલ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે સંસ્કારમય કાર્યક્રમ યોજાયો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ અપ્પાનાથી ખુશી છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઘણી બધી સ્પર્ધાઓ રાખવામાં આવેલી છે, જેમાં ચિત્ર સ્પર્ધા, ગાયન સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા. આ બધી સ્પર્ધામાં બધી બધી વિદ્યાર્થીનીઓએ ભાગ લઈ અને અમારા ગુરુઓને અર્પણ ભેટ અર્પણ કરી છે.
મારું નામ સિંધવભાઈ ધારણભાઈ છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં અભ્યાસ કરું છું, ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં કાર્ડ મેકિંગ, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ગીત સ્પર્ધા જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી અને આ વ્યાસજીના જન્મ નિમિત્તે આ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.